હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો નવું એક પીએનજી પોસ્ટર બનાવવાનું છે. તો મિત્રો કેવી રીતે બનાવવાનું છે વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે એક પોસ્ટર એટલે કે Tejal Thakor અને Kaushik Bharwad ના સ્વરમાં નવું સોંગનું એક પોસ્ટર બનાવવાનું છે. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો કેવી રીતે બનાવવાનું છે તો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં અને વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, એક આપણે બેકગ્રાઉન્ડ લઈ લઈએ છે. મેં એક બેકગ્રાઉન્ડ લઈ લીધું છે. તો આવી રીતે સેટ કરી લેવાનું બેકગ્રાઉન્ડને. બેકગ્રાઉન્ડને સેટ કર્યા પછી મિત્રો એક પીએનજી ફોટા બનાવીને રાખી દીધા છે મેં. તો પીએનજી ફોટા બનાવવાના રહેશે તમારે મિત્રો. આવી રીતે પીએનજી ફોટા બનાવીને સેટ કરી લેવાના. તો જોઈ શકો મિત્રો, મેં સેટ કરી લીધા છે. હવે આપણે પીએનજી નામ લઈ લઈએ. તો મેં જે સોંગનું નામ છે તે આવી રીતે સેટ કરી રાખ્યું છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આમ સેટ કરી લેવાનું. આવી રીતે પીએનજી નામ સેટ કરી લીધું છે. તો જોઈ શકો મિત્રો, હવે આપણે કોઈ પણ ચેનલ, તમારી ચેનલનો લોગો હોય એ લગાવવાનો રહેશે. આવી રીતે ચેનલનો લોગો લગાવી લેવાનો. આવી રીતે સેટ કર્યા બાદ હવે કલરમાં કંઈ હેરફેર કરવું હોય તો આવી રીતે એક કલર લઈ અને આવી રીતે સેટ કરી લેવાનું. ગોળ રાઉન્ડ કરી આવી રીતે શેપ આપી દેવાનો આછો. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી લેવાનું. તો જોઈ શકો મિત્રો, સરસનું એવું પોસ્ટર બની ગયું છે. તો મિત્રો હવે આને આપણે નામ પણ લખવું હોય તો લખી શકાય. સિંગરનું નામ લખી લઈએ અને એચડી વિડીયો હોય તો એચડી કે ફોર કે સોંગ હોય એ લખી લેવાનું. તો જોઈ શકો મિત્રો, સિંગર સરસનું એવું સિંગર આવી રીતે સેટ કરી લેવાનું અને હવે સિંગરનું નામ પણ લખી લેવાનું મિત્રો. તો નામ છે Kaushik Bharwad, Kaushik Bharwad. તો મિત્રો આવી રીતે સેટ કરી લેવાનું રહેશે નામ. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી લેવાનું નામ. અને હવે પછી બીજા સિંગરનું નામ લખી લેવાનું.
Tejal Thakor, તો એ પણ અહીં કને નીચે રાખી દેવાનું મિત્રો. આવી રીતે સેટ કરી લેવાનું, તો સરસનું એવું નામ સેટ થઈ જશે અને આવી રીતે સેટ કરી લેવાનું. તો મિત્રો, સિંગરનું નામ પણ સેટ થઈ ગયું છે. તો હવે મિત્રો, બ્લેક પટ્ટી લઈ લેવાની. એક બ્લેક પટ્ટી લઈને આવી રીતે સેટ કરી લેવાની. એને આપણે આવી રીતે શેપ પાડવાનો છે. તો મિત્રો, આવી રીતે સેટ કર્યા બાદ કને સેટ કરી લેવાની. તો જોઈ શકો મિત્રો, હવે નામ જે છે એ નીચે નામ નહીં દેખાતું, એને પણ ઉપરની સાઈડ લઈ લેવાનું આવી રીતે, તો સેટ થઈ જશે. તો મિત્રો, ફોર કે વિડીયો હોય તો આવી રીતે ફોર કે સેટ કરી લેવાનું રહેશે. ગમે ત્યાં તમારે રાખવું હોય તો રાખી શકો, મેં ઉપર રાખી દીધું છે. તો જોઈ શકો મિત્રો, આપણે કોઈ બી ચેનલનું નામ જે સોંગ આવેલું હોય તે નામ લખી લેવાનું, Jhankar music, એ પણ આવી રીતે સેટ કરી લેવાનું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે શેડો પણ આપી દેવાનો. સરસનું એવું સેટ થઈ ગયું છે, પીએનજી પોસ્ટર બની ચૂક્યું છે. તો મિત્રો, આવી રીતે સેટ કરવું હોય એટલે કે સેવ કરવું હોય તો અહીં ચોરસ બટન ઉપર ક્લિક કરી અને કેપ્ચર એન્ડ સેવ ઉપર ક્લિક કરી દેવાનું. તો મિત્રો, આ પીએનજી પોસ્ટર તૈયાર થઈ ચૂક્યું છે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.